હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D Nu Rasodu. તો આજે આપણે જલેબી બનાવશું. તો જલેબી બનાવવા માટે આપણે આ એક વાટકો લોટ લીધો છે મેંદાનો, અને આપણે દોઢ વાટકો ખાંડ લીધી છે. થોડુંક આપણે મોણ દેવા ઘી લીધું અને આપણે ઈનો લીધો અને આપણે આ પીળો કલર લીધો અને આપણે આ પાણી લીધું સાહણી કરવા માટે બેમાં વાપરવા, અને આપણે તેલ લીધું. આમાં તમે ઘીમાંય તળી શકો, તેલ લેવું હોય તેલમાંય તળી શકાય, ઘીમાંય તળી શકાય. તો પહેલાં આપણે સાહણી મેલી દેવું. તો આપણે ગેસ ચાલુ કરશું અને આપણે આ સાહણી મેકી દેવું તપેલીમાં. આ આપણે ખાંડ લીધી છે એ નાખશું. આપણે અડધો પોણો વાટકો પાણી નાખશું. ખાંડને આપણે સરસ ઓગળવા દેવું ધીમા ગેસે. આપણે સાહણી એક તારની એવી નથી બનાવવાની, આપણે ચીપચીપી બનાવવાની છે. તો એમાં થોડોક આપણે કલર નાખશું, એટલું આપણે કલર નાખશું, પીળો કલર. તો આપણે ધીમા ગેસે આપણે સાહણી થવા દેવું અને અહીંયા આપણે બેટર બનાવી લઈશું. આપણે મેંદો લીધો, આપણે ચાળીને જ લીધો અને આપણે આ મોણ નાખશું અને આપણે આ ઈનો નાખશું અને સરસ આપણે મિક્સ કરી લેવું. મોણ માટે આપણે ઘી જરીક નાખ્યું છે, અડધી ચમચી જેટલું. એટલે સાહણીને વચમાં વચમાં હલાવતા જાવું. જો આ રીતનો આપણે લોટ કરી નાખવાનો છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખશું. થોડું થોડું પાણી નાખીને આપણે અસલનું બેટર બનાવી લેવું.
જો એકદમ સરસ થઈ ગયું ને. આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું અને બેટર બનાવી લેવાનું. થોડું થોડું પાણી નાખવાનું, નકર ઢીલું થઈ જાય તો પાછું બેટર. તો આ રીતે આપણે સરસ બેટર બનાવી લેવું. અને તો આ રીતે આપણે બેટર સરસ હલાવી નાખશું ને બનાવી લઈશું. જો આવું બેટર આપણે બનાવવાનું. આપણે આમ જલેબી પાડીએ ને એવી રીતે, બહુ આછું નહીં રાખવાનું, આ રીતનું જ રાખવાનું. એકદમ મસ્ત બની ગયું ને. હવે આપણે આને રાખી દઈએ. આપણી સાહણી થઈ ગઈ છે, તો આપણે સાહણીને આપણે સાઈડમાં જવા દેવું. અહીંયા આપણે તેલ મેલી દેવું. આપણે તેલ ગરમ થાય તો આપણે કોથળીમાં આમાં ભરી લેવું. તો આપણે આ રીતની કોથળી લીધી છે, આ રીતની, તો એને આપણે આમાં રાખી દેવું. ગ્લાસમાં આમ રાખી અને આપણે ચમચી હું આમાં ભરી લેવું. દૂધની કોથળી હોય તોય હાલે અને આ હોય તોય હાલે. આપણે આમાં આપણે ભરી લેવું. તો આ રીતે આપણે આમાં ભરી લેવું. તો આપણે આ બેટર બધું આમાં ભરી દીધું. આ રીતનું આપણે કોથળી લીધી છે અને આપણે આમ વીંટી લેવું. જરીક આપણે નાખી જોઈએ, તેલ ગરમ થયું. બસ આપણે આવું તેલ જોઈ ગરમ, તો થોડુંક આપણે આને અહીંથી કાપી લઈશું.
તો આપણે આ રીતે ધીરે ધીરે આમાં પાડશું. હોલ મોટો થઈ ગયો. તો આ રીતે આપણે નીચેથી આમ પાકી જાય એટલે આમ ફેરવી નાખવાની. જો આ રીતે આપણે થઈ ગઈ છે જલેબી. એકાદી વાર એમ થાય પછી આપણે ગરમે ગરમ આમાં નાખી દેવાની અને એને આપણે ડુબાડી દેવાની આ રીતે આમ. આ રીતે આપણે સાહણીમાં ડુબાડી દેવાની, ઘડીક રેવા દેવાની. એકાદી વાર આપણીથી બગડી જાય, પછી બીજી વાર ન બગડે. મસ્ત બની ગઈ છે ને. ઘડીક આપણે ચડવા દેવાની, પછી આ રીતે આમ વાળી લેવાની. બહુ ગરમ તેલ નહીં થવા દેવાનું. જો આ રીતે આમ આ આપણે પાકે તો આને આપણે કાઢી લેવું. આ આપણે થઈ ગઈ છે તો એને આપણે કાઢી લેવું ને આ રીતે આપણે આમ કાઢતા જાવું. અને આપણે ફેરવી લેવું. હવે આને આપણે આમાં નાખી દેવું. તો આ રીતે આપણે બધી બનાવી લેવું એકદમ મસ્ત.
તો આપણે બધી જલેબી તળાઈ ગઈ છે. તો હવે આપણે આને છે ને આપણે આમાં સાહણીમાં નાખી દેવું. ગેસ આપણે બંધ કરી દેવું. તો આપણે જલેબી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત તે બની ગઈ, બજાર જેવી બનીશ. તો એક વાટકામાંથી આપણે એટલી જલેબી થઈ છે. તો તૈયાર છે આપણી જલેબી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી જલેબી.